कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
Ganpati Bappa Morya! Morya!
Ganpati Bappa!
Morya!
Ganpati Bappa!
Morya!
લાડુ!
મોરયા!
ગણપતિ બાપ્પા!
મોરયા!
લાડુ!
મોરયા!
ગણપતિ બાપ્પા!
મોરયા!
ગણપતિ બાપ્પા!
મોરયા!
તું જા.
તો હું શું કરું? પેલા તમારે જવું, તમે જાઓ ભાઈ.
ના, ના, તું જા ને.
પાંચ જ જણ છે.
નહીં, પાંચ પછી જગ્યા હશે વધારે આવવા દેશે.
મોરિયા રે બાપા મોરિયા રે, મોરિયા રે બાપા મોરિયા રે, ગણપતિ બાપ્પા.
એ મરાઠી.
આવતા વર્ષે લોકરિયા.
નહીં કે કે ને.
હા, આવતા વર્ષે લોકરિયા એટલે જલ્દી આવો.
ઓકે, જલ્દી આવો. હા.
જલ્દી આવો.
ગણપતિ બાપ્પા!
મોરિયા!
ગણપતિ બાપ્પા!
મોરિયા!
ગેને લાડુ! એક, દો, તીન, ચાર.
ગણપતિના જય જયકાર.
પાંચ, છ, સાત, આઠ.
ગણપતિ હમારે સાથ. ગણપતિ એ સબસે પ્યારા.
નથી જગ્યા.
ગણપતિ કા ચૂહા બોલા.
ના ના, પાંચ જણા છે ને, પછી જોશું. વાંચન જેવું પછી જોયું. હજી ઉભા રહો, પણ પેલા એની જ જગ્યા નથી. એક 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 જણ જાય છે.
મોરિયા, મોરિયા, ચોરિયા, મોરિયા.
આપણે પાંચ જણા જવાનું છે.
પછી બીજા બધા બી આવી જાઓ.
તમે
ધીમે ધીમે બધા આવી જાઓ, જગ્યા હોય પણ. ના, પણ બહુ જગ્યા છે અંદર.
હવે રાખીશ.
લઈ લો, હા, લઈ લો. બોલો ગણપતિ બાપ્પા!
મોરિયા!
અરે બાપ્પા, બાપ્પા!
મોરિયા!
અરે ગણપતિ બાપ્પા!
મોરિયા!
છોકરાઓને પેલા લઈ લો.
આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ. કા ચલો, બોટમાં બેસી ગયા છીએ અને હમણાં જ બાપાનું વિસર્જન કરવાનું થશે ટૂંક સમયમાં.
હાય.
ગણપતિ બાપ્પા!
મોર્યા!
ગણપતિ બાપ્પા!
મોર્યા!
બે જાય.
મોર્યા!
ગણપતિ બાપ્પા!
મોર્યા!
મંગલ મૂર્તિ!
મોર્યા!
મંગલ મૂર્તિ!
મોર્યા!
અડધું લાડુ!
ચોરિયા!
અડધું લાડુ!
ચોરિયા!
અગલે બરસ કો!
જલ્દી આ!
અગલે બરસ કો!
જલ્દી આ!
ગણપતિ બાપ્પા!
મોર્યા! મોર્યા!
હા, હોલિડે માં જાય, હોલિડે માં.
હમણાં રોધી હો મમ્મી.
હોલિડે માં જાય છે.
મોનું.
એમ નહીં, સચિનભાઈ માઉન્ટ કૈલાસ ગયા તો એમ કે એકાદ મંગલ મૂર્તિ લેતા હોત તો મૂકતા હોત ને અહીંયા ઘેરે જ સીધા.
શું?
સચિનભાઈ માઉન્ટ કૈલાસ ગયા ને, એમ કે મંગલ મૂર્તિ એક લેતા ગયા હોત તો અહીંયા મૂકતા હોત ને ઘેરે જ સીધા.
આ તો થાય કા એના ઘરે જ તે.
સીધા ઘેરે જ.
હા.
લેવી પણ?
કોમલ ને કેમ?
કોમલ બોલાય. મોરિયા. ભૂલી જાઓ.
ગણપતિ બાપ્પા!
મોરિયા!
ગણપતિ બાપ્પા!
મોરિયા!
ગણપતિ બાપ્પા!
મોરિયા!
મંગલ મૂર્તિ!
મોરિયા!
હમ.
આ બાજુ જો, આ બાજુ જો, આ બાજુ જો. કહાન, કહાન, એમ કે આ બાજુ આવે કહાન ને.
આપણે છે ને.
આમ જો, આમ જો. કહાન. ઓ, રીજુ છે, ઓકે.
ગણપતિ બાપ્પા! મંગલ મૂર્તિ! એક, દો, તીન, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10, 11, 12, 13, 14, 15, 16. ક્યા બોલા? અરે બાપા મોર્યા રે, મોર્યા રે, બાપા મોર્યા રે, મોર્યા રે, બાપા મોર્યા રે.
મોરિયા રે બાપા મોરિયા રે.
એક ફોટો પાડો. આદિ આદિ આદિ, આ બાજુ
તમે બે જાઓ, તમે બે જાઓ, અહીંયા બે જાઓ.
ના, અહીંયા બેઠો.
હા, એટલે બેન
એક આજે આ બાજુ ફરી જા.
આજે ટર્ન રાઉન્ડ.
બધા ફેરી બેઠા ને ઉપર બેઠા ને એવું ફીલ.
પવન સારું, વેધર સારું.
વેધર બહુ ફાઇન છે આજે. પણ અહીંથી નહીં હરખું ફાવે કરતા.
નહીં વાંધો આવે.
ના ફાવે.
આ ગ્લાસ નથી.
નહીં હરખું વિડીયો નથી. કહાન જોજો. એ કહાન એને દીકરો કહાન કહાન. ગણપતિ બાપ્પા
ગણપતિ બાપ્પા ગણપતિ બાપ્પા ગણપતિ બાપ્પા
મોર્યા. મોર્યા. મોર્યા.
મોરિયા. રોકરિયા.
ના સાહેબ, હાથ થોડો અંદર રાખજો.
જલ્દી આ.
ગણપતિ બાપ્પા
મોરિયા.
ચલો, ફાઇનલી.
ગણપતિ હે સબસે પ્યારા.
હા.
ગણપતિ.
બોલા.
ચલો ચલો, બધાને છંટકાવ કરી દો. જય ગમે. હવે અમે છે ને આ બાજુ આવી.
મોરિયા.
બપ્પા બપ્પા.
મંત્ર પડી જઈશ. મંત્ર 9 એવી રીતના વાકો વેડવાને.
હવે તો અલગ અલગ પોઈન્ટ આપી દીધા છે.
ગણપતિ બાપ્પા ગણપતિ બાપ્પા ગણપતિ બાપ્પા.
મોરિયા.
એક, દો, તીન, ચાર.
ગણપતિ નો જય જયકાર.
પાંચ, છ, સાત, આઠ.
ગણપતિ હમારે સાથ.
9, 10, 11, 12.
ગણપતિ હે સબસે પ્યારા.
13, 14, 15, 16.
ગણપતિ કા ચૂહા બોલા.
ક્યા બોલા?
મોરિયા રે બાપા મોરિયા રે, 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 મોરિયા રે બાપા મોરિયા રે. એક વર્ષ પછી આવવાનું.
તમારે એવું હતું કે પેલા 1 વાગે તો શું કઈ કે અડધી કલાકની હોય, 2 વાગે તો કલાકની રિસેસ થાય, એવું કઈ કે?
એ અસ્મિતા, ઓલો પાટલો ને એવું લઈ લેજો આપણું.
હા હા,
ટણાના કરે એટલે છૂટી જાય.
ચાલુ થાય ને એટલે અડધો કલાકની રજા.
ટણાનન કરે એટલે છૂટી ગયા. હવે તમે વગાડો એટલે બધા છૂટી ગયા.
તમારે નહીં હોય.
કન્ટિન્યુ વાગે એટલે
એ તો પછી હાવ ફાઇનલ છુટ્ટી હોય ને ત્યારે કન્ટિન્યુ વાગે એમ.
પણ મને લાગે તમારા લોકો ટાઈમે કદાચ
હા, કે ટન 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 એટલે અને પછી
એક બેલ પડે એટલે હા, બે બેલ પડે એટલે ચેન્જ.
પડે એટલે બધા ભાગે.
એટલે સાવ ગુલ્લી મારવી હોય તો એકેની રાત નહીં જો, એમને કૂદીને જતું રહેવાનું.
એ તો તમારું સાંભળ્યું આજે સવારમાં, એટલે તો મોડું થયું અમારે.
મેં તો બહુ, હું તો અમુક કારનામાં જ કેતો જ નહીં. અમુક કારનામાં તો મારા અમુક કારનામાં તો એવા કહેવાય નહીં
કેવા એવા હોય કયો તમને વાંધો નહીં અમે.
હાલો હાલો હાલો,
કેવા કારનામા હોય.
હા હા હા, અમે છેલ્લે ઉતરશું રાજેશ.
ચલો બધા ભક્તો હવે ધીમે ધીમે બહાર આવી જાઓ. વાચા
ચલો, જે કામ માટે આવ્યા હતા એ બીજું કામ કરી લઈએ. બીજું
નાની પિકનિક થોડી.
નાની પિકનિક,
આવતા આપણે
ભૂખ્યા
પેટ પૂજા.
એટલે શું કહેવાય કે
કઈ નથી વાંધો, ચાલશે, સારું છે.
ભોજન વગર ભજન નો થાય.
ભજન ના થાય.
લાવો, હાલો.
રાજવાણી નીકળી હવે એમ.
ભજન કરીને હવે ભોજન કરવાના.
કહાન ગયો મંત્ર.
કાન ક્યાં ગયો?
ઈ નો ગયો પછી કહાન ને જવું તું, તમે કીધું મંત્ર કે આપણે નિહરવું જ છે હમણાં, કીધું તો કે હારું હાલો.
હા, કા એક જ જગ્યા હતી.
તો કાન જતો રહ્યો. વાંચા દીકરી એકલી પડે કા વાંચા બોર થાય છે ને થોડી. I can read your face. હું તને વાંચા તને બધું જ રીડ કરી શકું તને હું. હા હા, હું બાજરાનું એક ખાઈશ. ચલો બધા થેપલા ખાવાને, દહીં ને થેપલા છે આજે.
ગોઠવ્યું, ગોઠવ્યું આજે.
વિજુભાઈ શું ગોઠવ્યું? હા, હું એ જ કહેવાની હતી.
ફરાળી ચેવડો થોડો બધા ખાવ.
હા, તોડો એટલે ખાવો હોય જેને, તોડો એટલે ખાય ને બીજા એમ કે છે. હજી એનો ફેવરિટ કેમ
નહીં નહીં નહીં,
એ મારો નહીં, આનો આનો બાજુમાં.
તારો? હા હા, એ બહુ મસ્ત બનાવે છે આશાબેન તમે. હા, જે ખા એ.
તને ભાઈ
આપણે ઇન્ડિયામાં ચોકોબાર ખાઈએ ઉનાળામાં તો કેટલી ઉતાવળ રાખવી પડે.
એ ઇન્ડિયામાં તો
તને હજી બુકડામાં નથી ખબર. ક્રિશ કે પપ્પા નાનો બુકડો ભરજો એ કે. બાઈટ. હા.
તો એકવાર અસ્મિતાના માસી ને અમે બધા ઓલો નર્મદા બાજુ ઓલો છે ને કેવડિયા કોલોની ને બધે ફરવા ગયા તો ચોકોબાર કીધું તો એ થોડું થોડું ચાટતા ચાટતા હું ને
બે બોકડો પૂરું.
મન કે રાજુ તમે તો કે સીબડાની જેમ ખાઈ ગયા.
ઓલું ક્યાં ગયું? એ ભાઈ ગયો લલચાવું એમ. લલચાવું એવું ભાઈ.
અહીંયા.
ઉતાવળ ન રાખો તો મળે લોંદા પડવા માલ માલ હેઠો પડી જાય.
મેકઅપ કરતી તો કાઢ લેવો પડે ને.
હા, ના, બરાબર.
રાજુભાઈ, તમે કેવું હતું ના તો તમે હતા ને એટલે, બાકી તો હજી તમે સ્પીડ જોઈ નથી.
હા. બર્મિંગહામ વાળાનું ગ્રુપ છે આ.
જલ્દી હે ક્યા घर जाके बर्तन धोने और कपड़े भी मांजने हैं।
ચલો રાજેશ, કઈ બાજુ લઈ જાવ છો હવે?
હા, તો ઓલા બ્રિજ ઉપર થઈ કબૂતરાને જો ખવડાવવું હોય તો ઠીક છે, નહીં તો આપણે હાઈ સ્ટ્રીટ ઉપર જઈ આવીએ.
હા. કબૂતરાને બહુ ખવડાવી લીધું, આપણે હાઈ સ્ટ્રીટ પર જઈએ હવે.
હા, અને ત્યાં પેલું શેક્સપિયરનું હાઉસ છે, એનું સ્ટેચ્યુ છે અને એ બધું છે, જોઈએ.
મારી ફેવરિટ સ્ટ્રીટ છે, એ જગ્યાએ જાઉં છું ને આમ તો.
હા.
ચલો હાલો. માણસો જોડે હોવા જોઈએ, આપણો પોઈન્ટ મિસ ના થાય એમ.
મને આવીને કહી જતા હશે કે ચેતનાના પપ્પા કેટલી મજા આવે કે.
પણ મારા પપ્પાને તો ખાસ ફ્રેન્ડ થઈ ગયા એમ.
મજા આવે.
પૂછતા હોય તમારું.
એવું હોય અંકલ, એને ખબર હોય કે હું ફોન કરે ને તો.
આ વખતે શું કઈ ડીજે ને બધું બંધ છે તો બધું હાવ સૂનું સૂનું લાગે છે કા? હા, લે આશીષભાઈ તો આવી પણ ક્યાં? રાજેશ ને લોકો છે ને આવ્યા તો ક્યાં ગયા ઈ? હા.
વિડીયો પણ ફોટા બહુ સારા નહીં આવતા, થોડું આમ બ્લેક આવે છે.
નો આવે, કાળો આવશે.
કાળા આવે છે, સન પાછળ છે ને એટલે કાળા આવે છે.
ઓકે, અહીં નથી આવતા આમ. ના ના, તને હું બતાવું.
શેક્સપિયર એક માણસ.
ઉપર બેઠા છીએ એમ પૂછું છું.
નહીં નહીં,
ઈ હશે જ ને.
એ નથી. એનું આખું સ્ટેચ્યુ મસ્ત છે આગળ, ત્યાં એના ઘરની આગળ.
મને એમ કે અહીંયા બધું આખું એનું જ છે.
ના, એનું મ્યુઝિયમ ને એનું આગળ અલગ છે. બ્યુટીફુલ વેધર અને બ્યુટીફુલ વ્યૂ છે એમ.
આ મસ્ત છે.
મને લાગે આવા ટાઉનમાં રહીને તો 2-4 વર્ષ વધારે જીવ્યો આશાબેન. હવે છે ને અહીંથી ફ્લાવર લુક એટલો ફાઇન આવશે ને આનો.
અરે હું વખાણ કરું છું આ નદીના.
આમ ફ્લાવરી લુક એકદમ મને બહુ જ ગમે છે, બહુ જ ફાઇન છે.
અહીંયા છે ને હે ભાભી, રસ્તા વચ્ચે
ને બધું અહીંયા
બહુ મજા આવે, એના વાઇબ્સ જ સારા આવે.
આપણને એમ આપણે યુરોપમાં ક્યાંય હોલિડેમાં ગયા હોય ને કેવો છે પોઈન્ટ હોય છે.
હા, પણ લોકો એટલે જ આવતા હોય ને એટલા.
તમારે રીલ બનાવી છે?
કેવી આમ રીલ બનાવવાનો પોઈન્ટ આવી ગયો છે. આપણને છે ને 2-4 કલાક મૂક્યા હોય ને તો આપણે અહીંયાથી જઈએ નહીં. સ્ટ્રીટ છે ને આમ લાઈવલી લાગે, કેમ સેન્ટ્રલ London કેમ ચાલુ હોય એવી રીતના હોય. સવારમાં બધા ગાતા હોય ને. આ જો સામેનો છે ને એ છે શેક્સપિયર, એનું સ્ટેચ્યુ છે એ. હા, હું અહીંયા આવું ને આનો આવું ને મને બહુ મિસ થતું હોય ને એવું લાગે કે હું કંઈક મિસ કર્યું છે આપણે એમ. આ સ્ટ્રીટ કેટલી સરસ છે. પછી આમાં કોઈ વ્હીકલ ને એટલે વધારે મજા આવે. મંત્રણ રમવું છે? હમણાં તારો વારો આવશે. જો આ એનું બર્થ પ્લેસ આવી ગયું, જો આ એનું ઘર છે જૂનું. હા આશાબેન, આશાબેન તમને સામેથી બોલાવ્યા છે, હું સરપ્રાઈઝ થઈ ગઈ. હા હા, ના ના, પાછા કે મમ્મી પપ્પા એકલા ભલે કેમ. હમ હમ હમ.
એનું ઘર કેવડું મોટું છે.
મોસ્ટ ઓફ છે ને હે લોકો જ્યારે જીવતા હોય ત્યારે ક્યારે પૈસાવાળા નથી.
હા.
ખાલી એ લોકો નામ કમાયા. જ્યારે લોકોની ડેથ થઈ ને ત્યારે એના નામ ઉપરના પેઇન્ટિંગ સેલ થયા અને જેના પેઇન્ટિંગ સેલ થાય ને બધા ગવર્મેન્ટને જાય અને પછી એનું આવું આખું કલેક્શન બનાવીને પૈસા કમાય. પણ જ્યારે જીવતા હોય ને ત્યારે કોઈ આર્ટિસ્ટ અત્યાર સુધી પૈસાવાળો નથી થયો.
આર્ટિસ્ટની વેલ્યુ
ગમે એટલી એના પાસે, ગમે એટલું એનું કામ સારું હોય કે વોટેવર, પણ એ ક્યારેય નામ બહુ કમાય, નો ડાઉટ, પણ એટલા પૈસા નહીં કમાય.
મર્યા પછી બી તમે જુઓ ને તો અમુકની જેમ કે કારણ કે
પણ એન્ડ ઓફ the day નામ જ મેઇન છે ને, એનું સ્ટેચ્યુ બી લાગી ગયું એમ કહું છું.
તમે એવું વિચારો હે, પણ સર્વાઈવ કરવા માટે તો પૈસા જોઈએ જ ને, તો એ શું
એ વાત બી બરાબર છે કે જ્યારે
અચ્છા, રાજ કપૂરે એની બધી મૂડી મેરા નામ જોકર બનાવ્યું ને એ મૂવીમાં નાખી દીધી. મૂવી હાવ ફ્લોપ ગયું ને હાવ બેંકરપ્ટ આવી ગયો. રશિયાની એક કંપની હતી ને એને એના રાઇટ્સ આપી દીધા જે હાવ ભાવ ભાવમાં, અને પછી જે સુપર હિટ ગયું રશિયામાં અને પછી એ મૂવી બહુ જ ચાલ્યું અને એ જે કંપનીએ રાઇટ્સ લીધા ને એ કરોડો કમાણા એમાંથી.
તો પછી પેલાને તો શું કઈ ના થાય.
એના ભાવ ભાવ આપી દીધો રાજ કપૂર, એટલે એવું હોય.
નસીબ બધાના, હા.
અમિતાભને એવું જ હતું ને?
આગલી
અમિતાભ બચ્ચન ને એ પાણીમાં જ ગયો ને કે?
મહેનત બહુ હોય.
હા, પણ એની
પિકાસો છે, અત્યારે પિકાસોના પેઇન્ટિંગની વેલ્યુ કેટલી છે? એક ઓરિજિનલ પીસની થોડી ક્રેક બી પડી ને તો લોકો એની કેટલી માવજત કરે, પણ એ મરી ગયા પછી એટલા પૈસા. એની રિયલ લાઈફ તમે સ્ટોરી વાંચો ને, બહુ સ્ટ્રગલ વાળી છે.
હશે.
એના પેઇન્ટિંગની આ સ્ટાઇલ પરથી એક આખું ઇઝમ આવ્યું, ક્યુબિઝમ, કે એ અમુક ટાઈમમાં છે ને બધા આર્ટિસ્ટ એની સ્ટાઇલને ફોલો કરે, એના એ ટાઈપ પર્ટિક્યુલર ટાઈપના જ પેઇન્ટિંગ કરે, પણ મરી ગયા પછી શું કામ?
પણ એને તો બી મર્યા પછી ફેમસ મળ્યું, પણ ઘણા તો એવા હોય કે બિચારા જીવતાય ના પેલું હોય અને મર્યા પછી ના હોય. આર્ટિસ્ટની વેલ્યુ ઓછી હોય.
કઈ નહીં, આપણે કઈ શેક્સપિયરની વેલ્યુ છે.
પણ એ તો
ના, મર્યા પછી જ થઈ એમ, હા.
એ તો પોઈન્ટ છે ને.
હા. એના હું રોમિયો જુલિયટ ને બીજું પણ કંઈક છે એનું. ક્રિશ કહેતો હતો, એને ખબર થોડી હતી હિસ્ટ્રી ખબર લાસ્ટ ટાઈમ આવ્યો ત્યારે.
એ પછી એનું પેલો પ્લે રાઇટ કરતો ને તો એનો એક તે ગ્રુપ હતું, એ પછી કિંગની માટે એક
શું કપલ કરો છો બંને?
અંદર ટેલિફોન નથી હો.
ટેલિફોન.
અહીંયા અહીંયા.
અચ્છા, અહીંયા લોકો કરશે કંઈક એવું.
કંઈક કોઈ પ્રોજેક્ટ બનાવેલો લાગે છે.
મ્યુઝિયમમાં વધારે આવું બધું હશે પેલું યાર.
છે કંઈક અલગ જ એમ.
આ બધું આ પ્લે ને રિલેટેડ હોય ને બધું.
પાડો જ તમારે પાડી દો.
ચલો હાલ પાડ. આ પિક્ચરની હિસ્ટ્રી કયો તો હજી ભાઈ ખબર હોય તો કઈ.
જોઈએ હવે શું કહે છે barcode.
Romeo Juliet.
What of potions have I drunk of siren here? બહુ લાંબુ છે આ તો.
હે?
બહુ લાંબુ છે.
કઈને રિલેટેડ છે એમ?
એ
રોમિયો જુલિયટનું છે, શેનું છે, હું ખાલી એટલું જાણવું હતું. કદાચ
સાયલન્ટ.
કંઈક છે સિમ્બોલ, આપણને ખબર નથી, કોઈને ખબર હોય તો કહેજો. હમ હમ હમ. બરાબર, આ છે બધી હિસ્ટ્રીનું જ કંઈક એમ.
એ છે.
હમ હમ.
આર્ટિસ્ટ છે, આર્ટિસ્ટનું નામ છે ઈડ હિક.
હા હા જે નેન પોલીસ વાળો છે.
હા, તો આ બાજુ આવી જા, તારે બાજુ રહેવાનું.
પિંકમાં છે ને એના.
સારું, ચલો, હા.
ઓકે, આવજો, બાય બાય.
બાય.
સારું, ચાલો.
સાચી વાત.
તો હજુ ઘણી વાર છે.
એટલે ત્યારે
એ પહેલા બી આપણે
એ તારા ઘરે સ્મિતુ વગર અમને મજા નહીં આવતી એવું થઈ જાય છે. ચલો, શું તમને બાય.
કોણ પાણી?
કદાચ એકાદ વર્ષ પછી પાછા આવીએ. બે દિવસે સ્વીટ હોમ સ્વીટ. સાચી વાત છે. નહીં નહીં રાજેશ, નહીં નહીં, અત્યારે નહીં, અત્યારે નહીં. ઉતારીશ તો મને એમ થાય સોર્ટ આઉટ કરવું, એટલે મને ઉતારવું જ ના ગમે ગાડીમાંથી.
મને પછી યાદ આવે હવે સ્કૂલ જવાનું, ઘરે જવાનું.
મજા આવી ગઈ ને 2 દિવસ. અરિજીત તો સ્પેશિયલ ફોર you, તારા માટે જતો અરિજીત તો. પણ અમને બી મજા જ આવી અરિજીતમાં.
ના ના, મારે તો ખરેખર thank you. મેં તો વાંચા તને બહુ યાદ કરી તને ઘણી વાર.
અમે નકર ના આવે તો હાચી, અમે જો હોત ને તો અમે તો કેન્સલ જ કરત અરિજીતને.
હા.
મજા આવી ગઈ ને પણ that's
હા.
ખાલી થોડોક વોલ્યુમ વધારે સારો હોત ને.
અંકલ મસ્ત ના ગાતા હતા.
અંકલ ને એવું જ હોય.
નો વોલ્યુમ વધારે સારો હોત ને તો.
સેટિસ્ફેક્શન કહાં હે?
સાચી વાત છે. ચલો મહારાજ.
નીચે ક્યાં ગયા?
પાણી પીવા ગયા હશે.
જી મહારાજ દયાળુ, શાંતિથી પહોંચાડી.
પહોંચાડી દીધા, સાચી વાત છે.
જોડે એટલે હમણાં તો આવી જ હોલિડે ચાલુ થઈ ગઈ.
પણ હમણાં આ હોલિડેની મજા નથી આવતી?
મજા જ આવે છે.
હમણાં તો શું થઈ ગયું કે આપણે વ્યવહારમાં વધારે
વ્યવહારમાં.
હજી તમારે તો હજી લાંબુ છે.
હા, તમારી ગાડીમાં ના સાંભળ્યું?
હા, એટલે કહું તમારે તો
હજી એક વ્યવહાર કરવાનો છે અમારે. પાછા તું આવવાની છો ને London? આ લોકો આવે ને તો તું આવીશ?
હમણાં હવે પાછું છેલ્લે આ
નવરાત્રીમાં.
હું તો આવું જ.
ફ્રાઈડે તું કેટલા વાગે ફિનિશ કરતું?
કરી આવી પછી હમણાં રેસ્ટ કરવો છે 2 મહિના.
2 વાગે નીકળવું પડે.
બહાર નથી જવું આપણે, અંદર અંદર જમશું અહીંયા, પણ લેસ્ટરની બહાર નથી જવું.
I think 3 વાગે પતે છે.
કે ફ્રાઈડે થોડું વહેલા નીકળવું પડે આપણે.
3 વાગે પતે છે.
કેમ કે આને લેવા જવાનું હોય ને એટલે ત્યાંથી સીધા નીકળવાના છીએ.
પ્લાન એવો છે આપણે.
નહીં, કંઈક હું કંઈક તારે આવવું હોય છે તો કંઈક કરશું. આ તો કહાનને હું કંઈક કે
આજની જેવું કરે ને, શુક્રવાર હોય એક લેક્ચર છોડ દેવાનો.
પણ હું સેમ લેક્ચર મિસ કરીશ બે વખત એટલે.
12 વાગે.
ના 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 ના, હજી સ્ટાર્ટ થઈ.
ઇકોનોમિક્સ ને પાછું મેઇન સબ્જેક્ટ.
ના, પણ કંઈક કંઈક કહાનનું છે ને, હું કહું કંઈક વિચાર, તને આવવું હોય છે ને તો એને કહીશું પિક કરી લેશે બીજું કોઈ કંઈક ત્યાં ફ્રેન્ડ.
તમે આમ એને એમ નહીં અસ્મિતાબેન, તમે એને આમ કહો કે તને ઓક્સબ્રિજ આપેલો ઓક્સફર્ડ કે કેમ્બ્રિજમાં તને જવાનું, તમે પાછા એવું કહો કે તું લેક્ચર બંક કર.
હા, પણ વાંચા જ જશે. મને કેમ્બ્રિજમાં તો મોકલવી જ છે તને વાંચા. હું તારા માટે શું કંઈક બધું ફાઇન્ડ આઉટ કરવાની છું.
ચલો રાજુભાઈ, મળ્યા.
સાચી રિયલી.
જય સ્વામિનારાયણ.
ચાલો,
ચાલો.
હમ.
હવે જઈએ.
હાલો, ચલો વોશરૂમ.
મને એવું થશે તમે જશો ને તો પછી થોડાક ટાઈમ હમણાં નહીં, મને ઘરમાં નહીં ગમે, અમને એવું થશે.
તમારે રોકાવા આવું રોકાવા આવું કરતા હતા, તમે તો આવતા નથી.
હા, તમે જ નહીં રોકાવા.
અને અમે
હું ક્યારે રોકાવા આવીશ? રાજેશ ઇન્ડિયા જશે ને ત્યારે આવીશ રોકાવા.
એ બોલો, એ
રાજુ અંકલ, તમે ક્યારે ઇન્ડિયા જાઓ છો?
જો જલ્દી ઇન્ડિયા જાઓ.
ડિસેમ્બરમાં તો હું ઇન્ડિયા જવાની, ડિસેમ્બરમાં વિચારું છું એમ કે હા,
હા, હું પણ તમે અમારી સાથે આવી જાઓ.
આ અંકલ આવે છે, હું નથી આવવાની.
આવવા દઈએ, આવવા દઈએ.
અંકલ આવવાના છે, મને નહીં આવવા દે આ વખતે. કઈ નહીં, અમે આવશું રોકાવા.
આમ આજે છે ને આપણે શુક્રવારે ગયા હતા ને, તો આજે ફિલિંગ રવિવાર જેવી આવે છે કે
હવે તમે ત્યાં પરમેનન્ટ ત્યાં જ છો એવું નથી. હમણાં હું કઈ વર્ષ દિવસ પછી મૂવ થવાના છો, ગમે ત્યારે આવશું. મને આજ રવિવાર જેવી ફિલિંગ આવે છે.
મને રવિવાર જેવી જ ફિલિંગ આવે.
મને છે આજ રવિવાર છે કહાનને
હમણાં કીધું ને કે કાલ રજા છે ત્યારે મને યાદ આવ્યું કે એવું આજે.
મન થયું કાલે તો સ્કૂલ છે, પછી થયું નથી.
મને બી એવું જ થયું, હવે કહાનને બોલાવો જલ્દી સૂઈ જાય, મને એવું જ હતું. પછી યાદ આવ્યું કે રજા જ છે. મને થયું વોટરમેલન ખાઈ લે તો પછી જલ્દી સૂઈ જાય એટલે રાતને એને ઉઠવું ના પડે. પણ હવે તો થોડોક મોડો જ સૂઈશ તો પણ ચાલશે. મજા આવી કહાન તને?
હા, મજા.
મારો જીનિયસ બોય.
ચલો હાલો, લઈ લે.
ચાલો ચાલો,
આજે આશાની ઘરે જવાનું છે.
હા, હોય તો ઊભા ઊભા ત્યાં ખાઈ
ત્યાં તો એનો
આજે
લઈએ.
સ્ટફ લેવા તો જવું જ પડશે ને.
હવે જવું નથી અંદર,
આપણો હશે હો, થેલા.
અંદર નહીં, બહાર બહાર.
હે,
આપણો થેલો હશે ને કાદો.
બહુ લેટ થઈ ગયું.
એકાદો થેલો હશે આપણે લઈ આવશું આપણે, કઈ છે નહીં બગડે એવું.
9 વાગી ગયા. ચાલો, thank you.
ચલો, જય સ્વામિનારાયણ.
સારું, ચલો, જય સ્વામિનારાયણ.
હા,
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ વાચા.
કી ત્યાં જ છે.
લો લાઈટ.
ચલો અસ્મિતાબેન.